અને મહત્વપૂર્ણ સમાચાર સુરતથી. પલસાણાના રસ્તાના ખાડામાં કાર ખાબકી. ગટર લાઇન માટે રસ્તો ખોદવામાં આવ્યો હતો. હાઈવે ઓથોરિટીની બેદરકારી સામે આવી. બંને બાજુ સેફટી ગાર્ડ નહીં હોવાથી કાર ખાબકી. તો ભારે જહેમત બાદ કાર બહાર કાઢવામાં આવી હતી. હાઈવે ઓથોરિટીએ સેફટી ગાર્ડ નહીં લગાવતા દુર્ઘટના ઘટી છે. તો ગટર લાઇન માટે રસ્તો ખોદવામાં આવ્યો હતો, જે સમયે આ દુર્ઘટના છે તે થઈ. રસ્તામાં ખાડામાં કાર ખાબકી હતી. રાજકોટના મોરબી રોડ પર ગૌરીદોડ ગામમાં વિદેશી વિદ્યાર્થીઓ અને ગ્રામજનો વચ્ચેના વિવાદમાં પોલીસે કર્યો ખુલાસો. વિદેશી વિદ્યાર્થીને એક યુવક સાથે બાઇક સાઈડમાં લેવા મુદ્દે બોલાચાલી થઈ હતી, જેને લઈને દસ જેટલા આફ્રિકન સામે પચીસ જેટલા ગ્રામજનોનું ટોળું એકત્રિત થતા મામલો ગરમાયો હતો. ગૌરીદળ ગામમાં સ્થિતિ નિયંત્રણમાં છે, જો કે બંને પક્ષે પોલીસ ફરિયાદ થઈ નથી. તો રાજકોટમાં ગૌરીદળ ગામમાં વિવાદનો મામલો, વિવાદ મામલે પોલીસનો ખુલાસો. વિદેશી વિદ્યાર્થીની યુવક સાથે બબાલ થઈ હતી. અન્ય સમાચાર બનાસકાંઠાથી. કાંકરેજના આકોલીમાં આગ લાગવાની ઘટના. જીનિંગ મિલમાં આગ લાગતા અફરાતફરી મચી. કપાસ અને બિયારણ આગની ઝપેટમાં. કોઈ જાનહાનિના સમાચાર નહીં, પરંતુ બિયારણનો જથ્થો જથ્થાને મોટા પાયે નુકસાન થયું છે. ફાયર ફાઇટરે આગ પર કાબુ મેળવ્યો છે. અને મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો નવા વર્ષે ગુજરાતને મળશે નવા ભાજપ અધ્યક્ષ. બીજેપીના સંગઠન સ્તરે મોટી ફેરબદલીની તૈયારી થઈ રહી છે. સાત રાજ્યોના અધ્યક્ષ બદલાશે, તો રાષ્ટ્રીય અધ્યક્ષ અંગે પણ આવશે નિર્ણય. ભાજપમાં ટૂંક સમયમાં સંગઠન સ્તરે મોટો ફેરબદલ થવાના સંકેત. ફેબ્રુઆરીના પહેલા સપ્તાહમાં નવા રાષ્ટ્રીય અધ્યક્ષ મળી શકે છે. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, ગુજરાત, પશ્ચિમ બંગાળ, જમ્મુ કાશ્મીર અને ઝારખંડમાં પંદર જાન્યુઆરી સુધીમાં પ્રદેશ અધ્યક્ષ બદલાશે. તો સંગઠનાત્મક ચૂંટણીને લઈને દિલ્હીમાં પાર્ટીની બેઠક યોજાઈ હતી. સંવાદદાતા ગૌતમ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. ગૌતમ, સાત રાજ્યોના અધ્યક્ષ બદલાશે, સાથે સાથે ગુજરાતના પણ શું અપડેટ?
ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાન જે છે તે ચાલી રહ્યું છે, એટલે કે આ સદસ્યતા અભિયાન અંતર્ગત અત્યારે ત્રીજો પડાવ ચાલી રહ્યો છે, જેમાં મંડળ પ્રમુખોની નિયુક્તિ પૂર્ણ થઈ ચૂકી છે. હવે જિલ્લા આ પ્રમુખોની નિયુક્તિ જે છે તે દસ જાન્યુઆરી સુધી પૂર્ણ થઈ શકે તે પ્રકારનું મંથન કરવામાં આવ્યું છે. એટલે કે દસ જાન્યુઆરી બાદ પ્રદેશ પ્રમુખ મંથ મુદ્દે મોવડી મંડળ જે છે તે નિર્ણય લેશે. એટલે કે કેન્દ્રીય નેતૃત્વ જે છે, રાષ્ટ્રીય નેતૃત્વ જે છે ભારતીય જનતા પાર્ટીનું, તે પ્રદેશ પ્રમુખો અંતર્ગત વિચારણા કરશે. સેન્સ પ્રક્રિયા જે છે તે હાથ ધરશે. નિરીક્ષકો જે છે તે પણ ગ્રાઉન્ડમાં જશે અને ત્યારબાદ પ્રદેશ પ્રમુખ કોણ તે મુદ્દે મંથન કરવામાં આવશે. ત્યારબાદ પ્રદેશ પ્રમુખ મળી શકે છે. મહત્વનું સાથે સાથે એ છે કે સાત જેટલા રાજ્યો જે છે, ઉત્તર પ્રદેશ હોય, પશ્ચિમ બંગાળ હોય, ગુજરાત હોય, મધ્યપ્રદેશ હોય, આ તમામ રાજ્યોની અંદર આ પ્રદેશ પ્રમુખની ટર્મ જે છે તે પૂર્ણ થઈ ચૂકી છે. એટલે કે નવા પ્રદેશ પ્રમુખ જે છે તેની નિયુક્તિનો દોર જે છે તે હાથ ધરવામાં આવે તે પ્રકારની બાબતો સામે આવી રહી છે અને તે જાન્યુઆરી મહિનામાં પૂર્ણ થઈ જાય તે પ્રકારના એંધાણ વર્તાઈ રહ્યા છે. જી.
બિલકુલ ગૌતમ, આભાર સમગ્ર માહિતી બદલ. તો નવા વર્ષે ગુજરાતને મળશે નવા ભાજપ અધ્યક્ષ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત મુલાકાતે વલસાડમાં વાર્ષિક ઉત્સવમાં હાજરી આપશે. ધરમપુરમાં શ્રીમદ રાજચંદ્ર મિશનના ઉત્સવમાં હાજરી આપશે. સમાચારમાં આગળ વાત કરીએ કડક ચેકિંગની. તો થર્ટી ફર્સ્ટ પહેલા અમદાવાદ પોલીસ એલર્ટ મોડમાં છે. અમદાવાદ પોલીસ દ્વારા શહેરમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે અમરાઈવાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરાયું. કોમ્બિંગમાં અમરાઈવાડી પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ પણ કોમ્બિંગમાં જોડાયા હતા, જેમાં પોલીસ દ્વારા શંકાસ્પદ ઘરોમાં જઈને ચેકિંગ હાથ ધરવામાં આવી. એકત્રીસ ડિસેમ્બર પહેલા સ્થાનિક પોલીસ દ્વારા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. તો આ તરફ વડોદરા પોલીસ પણ સતર્ક થઈ ગઈ છે. ઝોન બે ના ડીસીપી અભય સોની દ્વારા ઓચિંતું ચેકિંગ. નવલખી મેદાનની અવાવરૂ જગ્યામાં ચેકિંગ કરવામાં આવ્યું. અવાવરૂ જગ્યામાં અનેક વાહનોનું ચેકિંગ કરાયું. તો રાવપુરા પોલીસનું નવલખી મેદાનમાં સતત પેટ્રોલિંગ થઈ રહ્યું છે. તો વડોદરા પોલીસના ઇન એક્શનના ડ્રોન શોટ્સે સાઉથની ફિલ્મ જેવો માહોલ બનાવ્યો. થર્ટી ફર્સ્ટમાં પોલીસની તૈયારી અંગે વડોદરા પોલીસ કમિશનરે કહ્યું, નવા વર્ષની શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થાય તે માટે પોલીસ છેલ્લા એક અઠવાડિયાથી પૂર્વ તૈયારી કરી રહી છે. વધુમાં કહ્યું કે શહેરમાં બસો પચાસથી વધુ બ્રેથ એનાલાઇઝર મશીનથી પોલીસ ચેકિંગ કરશે, તો એનડીપીએસ ડિટેક્શન કીટનો ઉપયોગ કરીને પોલીસ ડ્રગ્સ લેનારને પણ પકડી પાડશે. સલાઈવાનું સેમ્પલ લઈ ઓન the spot પકડી પાડશે. વડોદરા પોલીસ કમિશનરે શહેર પોલીસને આજથી જુદા જુદા વિસ્તારમાં ચેકિંગ કરવા આદેશ આપ્યા છે.
તો આપના મોબિલિટી, આપના communication equipments, law and order maintenance and enforcement માટેના સાધનો, સાથે સાથે બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ એનાલાઇઝ કીટ સાથે શહેર પોલીસ સુસજ્જિત થઈને એકત્રીસ ડિસેમ્બરના જે કાર્યક્રમ છે આને એક સુરક્ષિત માહોલમાં સંપન્ન કરવા માટે સુસજ્જિત બનીને ઉતરી છે.
તો વડોદરામાં એસએમસીની ટીમ પર હુમલાના ત્રણેય આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. દરજીપુરામાં દરોડા પાડવા ગયેલી એસએમસીની ટીમ પર હુમલો કરાયો હતો. કારેલીબાગ પોલીસે સમગ્ર મામલે ફિરોઝ અલ્તાફ અને રતનસિંહ સોઢાની ધરપકડ કરી હતી. મહત્વનું છે કે નામચીન બુટલેગર ઝુબેર શફીક મેમણે દમણથી દારૂ ભરેલું કન્ટેનર મંગાવ્યું હતું. કન્ટેનરની તલાશી લેતા બોગસ નંબર પ્લેટ મળી આવી હતી. પોલીસે દારૂ, ફોર્ચ્યુનર કાર સહિત બાસઠ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. એસએમસીના દરોડા દરમિયાન બુટલેગર અને તેના સાગરીતો દ્વારા પથ્થરમારો કરાયો હતો. અન્ય સમાચાર સુરેન્દ્રનગરથી. ચોટીલાના ખાટડી ગામે એસએમસીના દરોડા, દેશી દારૂની ભઠ્ઠી સહિતનો મુદ્દામાલ પકડાયો. ખાટડી ગામની સીમમાં ઝડપાયા છે બે લોકો. ત્રાણું હજારની કિંમતનો ચારસો પાસઠ લીટર દેશી દારૂ ઝડપાયો છે. પચીસ હજારની કિંમતનો એક હજાર લીટર દેશી દારૂ બનાવવાનો આથો પણ જપ્ત કરાયો છે. બે pickup van, boiler, plastic barrel, પાણીનો પંપ સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તો સ્થાનિક પોલીસને અંધારામાં રાખી એસએમસી ટીમે રેડ કરી છે. પોલીસની કામગીરી સામે અનેક સવાલ ઉઠ્યા. તો બીજી તરફ નવસારી પોલીસે પણ એલર્ટ મોડ પર છે. જિલ્લામાં વિવિધ જગ્યાએ પોલીસ ચેકપોઇન્ટ બનાવવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ દ્વારા વિવિધ જગ્યાએ બ્રેથ એનાલાઇઝર સાથે વાહન ચાલકોનું ચેકિંગ હાથ ધરાયું છે. જિલ્લા પોલીસ એક જાન્યુઆરી સુધી આ પ્રકારે જિલ્લાના વિવિધ સ્થળોએ કડક ચેકિંગ હાથ ધરશે. રાજકોટમાં પોલીસ અને કાર ચાલક વચ્ચે માથાકૂટ સર્જાઈ. પોલીસ અને વાહન ચાલક વચ્ચે બોલાચાલી થઈ. એકત્રીસ ડિસેમ્બર દરમિયાન રાજકોટ પોલીસ દ્વારા યોજાયેલ વાહન ચેકિંગ ડ્રાઈવ દરમિયાન વાહન ચાલક વિફર્યા અને પોલીસનો ઉધડો લઈને કહ્યું કે તમને વાહન ચાલકોને રોકવાનો અધિકાર કોણે આપ્યો?
એણે કીધું ન હાલે, તમને કોને પાવર આપ્યા? દંડ દંડ ભાઈ, દંડની વાત પછી રાખો. તમને મને રોકવાનો જ અધિકાર નથી, તમને માત્ર ટ્રાફિક રોકવાનો અધિકાર છે. તમે શું કામ વાત કરો? તમે ટ્રાફિકમાં મને રોકવાનો તમને અધિકાર નથી. ડીસીપી ને મારે કોઈને કહેવાની જરૂર નથી ભાઈ, મને જરૂર નથી, મારે કોઈને કહેવાની જરૂર નથી ભાઈ. નથી ભરવો મારે દંડ. બોલો, ગાડી લઈ જાવી તમારે? એમ કરો જે કેવા કાગળ કરો, હું જોઉં હવે.
અન્ય સમાચાર મહેસાણાથી. ડ્રાઈવર એમ્બ્યુલન્સ લઈને ભાગતા દોડધામ મચી ગઈ. નોકરીમાંથી બરતરફ કરાયેલ ડ્રાઈવરની કરતૂત સામે આવી. કડી પાલિકાના ફાયર સ્ટેશનમાંથી ડ્રાઈવર થયો ફરાર. એમ્બ્યુલન્સ પલટી જતા તસ્કર ડ્રાઈવર ફરાર. કડી જોટાણા રોડ પર એમ્બ્યુલન્સ પલટી. કડી પાલિકાની ફરિયાદ નોંધાવા તજવીજ હાથ ધરવામાં આવી છે.
તો જૂનાગઢના વિસાવદર વિધાનસભાનો મુદ્દો એકવાર ફરી ઉછળ્યો છે. વિસાવદરના પૂર્વ એમએલએ ભૂપત ભાયાણી દ્વારા અપાઈ છે પ્રતિક્રિયા. હર્ષદ રીબડિયા પર કર્યા છે શાબ્દિક પ્રહાર. રીબડિયાની નીતિ હિન્દી ચીની ભાઈ ભાઈ જેવી છે. વિસાવદર મત વિસ્તારના લોકો માટે સત્વરે ચૂંટણી થાય તે જરૂરી છે. વિસાવદર વિધાનસભા બેઠકની ચૂંટણી થાય તે જરૂરી. હાઈકોર્ટમાંથી પેન્ડિંગ અરજી પરત ખેંચાઈ તે જરૂરી.
અમારા પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી હર્ષદભાઈ રીબડિયા હિન્દી ચીની ભાઈ ભાઈ જેવી પરિસ્થિતિમાં પોલિટિકલ પાર્ટીના ઇકોઝોનની આડમાં કાર્યક્રમોમાં હાજરી આપે છે, સરકારની વિરુદ્ધમાં પ્રહારો કરે છે અને પોતે ખેડૂતોના હામી છે, ખેડૂતોના મસીહા છે એવું પોતે સાબિત કરવા માગે છે. પરંતુ હર્ષદભાઈ રીબડિયાને હું પૂછવા માગું છું કે મોટાભાઈ, આપે જે વિસાવદર વિધાનસભાની જનતાને છેલ્લા એકાદ વર્ષથી પણ વધુ સમયથી બાનમાં લીધી છે, હાઈકોર્ટની અંદર પિટિશન કરી અને ચૂંટણીમાં ચૂંટણીની પ્રક્રિયામાં રોડા ઊભા કરેલ છે અને કાયદાકીય ગૂંચવાડા ઊભા કરી અને નાની એવી બાબતને મોટું સ્વરૂપ આપી અને જનતાને જે અન્યાય કર્યો છે, વિસાવદરની વિધાનસભાના વિસ્તારને જે અન્યાય કર્યો છે, એ એનો જવાબ આપે આપવો જોઈએ.
તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો news eighteen Gujarati.